અંકલેશ્વરમાં પાડોશી યુવકે લગ્નની લાલચે સગીરાનું શોષણ કર્યું. સગીરા પાસેથી રોકડા દાગીના મળી પચીસ લાખ પડાવી લીધા. યુવાન લગ્ન કરી આવતા ભાંડો ફૂટ્યો. આખરે સગીરાએ શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી. અંકલેશ્વરના સારંગપુરની સંગમ સિનેમામાં મૂવી જોતા જોતા સત્તાવીસ વર્ષીય યુવાન ઢળી પડ્યો. શ્રમિક યુવાન મૂવી જોતો હતો તે દરમિયાન અચાનક સીટ આગળ બેભાન હાલતમાં પડેલો મળ્યો. જીતાલી ગામે વક્ફ બોર્ડની જમીનમાં બોગસ વક્ફ બોર્ડનો સહમતિપત્રનો ખરા તરીકે ઉપયોગ કરનાર ત્રણ ટ્રસ્ટી સામે ફરિયાદ. અગાઉ પણ જીતાલી ગામ ખાતે વક્ફ બોર્ડની જમીન ભાડે આપવા બદલ મસ્જિદ ટ્રસ્ટના ટ્રસ્ટી સામે ગુનો દાખલ થયો હતો. કોલિયત ગામની સીમમાંથી ગેરકાયદેસર રીતે માટી ખનનના મુદ્દે આખરે ખાણ અને ખનીજ વિભાગે તપાસ શરૂ કરી. ગતરોજ કોલિયત ગામના નવ યુવાનોએ ગતરોજ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ત્યારે તંત્ર હરકતમાં આવ્યું.